પોલીસ સ્ટેશનની બહાર અને પોલીસના વાહનો ઉપર એવું લખેલું હોય છે, શું તમને અમારી મદદની જરૂર છે? પણ ભગવાન ના કરે કોઈને પોલીસની મદદની જરૂર પડે. મારે એક પોલીસનો એવો ચહેરો બતાડવો છે કે તેઓ ફરિયાદીને આરોપી અને આરોપીને ફરિયાદી બનાવી દે છે. અને આ ઘટના ahmedabad શહેરની છે. આ આખા મામલે માનવ અધિકાર પંચના હસ્તક્ષેપ પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. તેની હું વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પોલીસની અને તેમાં પણ ખાસ કરી ahmedabad પોલીસની. પ્રોફેશનલિઝમમાં ahmedabad પોલીસનો ક્રમ ભારતમાં બીજા ક્રમે આવે છે. પહેલાં મુંબઈ પોલીસ છે અને પછી ahmedabad police છે. પણ હવે ahmedabad પોલીસનું સ્તર ધીરે ધીરે ઉતરતું જાય છે તેવી અનેક ઘટનાઓ સામે આવી રહી છે. આપણે ત્યાં સામાન્ય રીતે હવે રસ્તા ઉપર કોઈને રોકી લૂંટી લેવાની ઘટના થતી નથી, પણ હવે આપણે ત્યાં વ્હાઇટ કોલર ક્રિમિનલોની સંખ્યા વધી છે, જે તમારી જમીન, તમારી મિલકત તમારી જાણ બહાર લખાવી લે છે, પડાવી લે છે અને આ બધું જ પોલીસના સહકારથી જ થાય છે એવું કહેવાની જરૂર નથી. પોલીસ સ્ટેશન માણસ ફરિયાદ આપવા જાય ત્યારે તેના ખિસ્સામાં કેટલા પૈસા છે તેના આધારે તેની ફરિયાદ નોંધવી કે નહીં તેવું નક્કી થતું હોય છે. અને આવું જ નક્કી થયું ahmedabadના સરખેજ પોલીસ સ્ટેશનની અંદર. ahmedabadના સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વિશાળ જગ્યા આવેલી છે, જેની અંદાજિત કિંમત 600 કરોડ રૂપિયાની છે. આ જગ્યા ઉપર કબજો લેવા માટે તારીખ 23 ફેબ્રુઆરી 2024ના રોજ એક મોટું ધીંગાણું થાય છે, ગોળીબારો થાય છે અને ઘટના સ્થળે સરખેજ પોલીસ પહોંચે છે. બિટવીન the lines વાત એવી હતી કે આવું થવાનું છે તેવી આગોતરી જાણ સરખેજ પોલીસને હતી. આ મામલે મારામારી થાય છે, પોલીસ પહોંચે છે, કેટલાક લોકો ઘવાય છે, 108માં તે લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને પછી એક વ્યક્તિ જેનું નામ છે ઉમેશ નવીનભાઈ ચૌહાણ, જે સિક્યુરિટી ગાર્ડ છે, તે ફરિયાદ નોંધાવે છે કે અમારા માલિક દીપકભાઈની જમીન ઉપર કેટલાક લોકો કબજો લેવા આવ્યા હતા અને તેણે અમારી ઉપર હુમલો કર્યો. આરોપીમાં જે લોકોના નામ જણાવવામાં આવ્યા આ ફરિયાદમાં ચેતન પુવાર, પ્રભુ મકવાણા, રણજીતસિંહ મકવાણા, હિતેન્દ્રસિંહ, લાભુભાઈ બારડ અને ધ્રુવ જાદવ. આ 23 તારીખના રોજ નોંધાયેલી ફરિયાદ છે, જેનો પુરાવો તમારી સામે હું મૂકું છું. હવે આખી ઘટના તમને મારે વિગતે સમજાવવાની છે.
ઘટના એવી છે કે પોલીસનો દાવો એવો છે કે ઉમેશભાઈ ચૌહાણ દીપકભાઈ હીરપરાની જમીનનું રખોપું કરતા હતા અને ત્યાં આ જે આરોપીઓ બતાડ્યા છે એ જમીનનો કબજો લેવા માટે આવ્યા હતા, એટલે પોલીસે ગુનો નોંધ્યો. આ એક ચિત્ર થયું. હવે બીજું ચિત્ર એવું છે કે બીજી તરફ ભરતભાઈ છેલાભાઈ અલગોતર પોલીસ સ્ટેશન આવે છે અને પોલીસને એવી જાણ કરે છે કે મારી જમીન ઉપર કેટલાક લોકોએ ગેરકાયદેસર કબજો કર્યો છે અને ગેરકાયદેસર કબજો કરનાર છે દીપકભાઈ નાગજીભાઈ હીરપરા. પોલીસ તેને હાંકી કાઢે છે. કેમ હાંકી કાઢે છે તો આ સમજવા જેવું છે. ઘટના એવી છે કે સરખેજના પોલીસ ઇન્સ્પેક્ટર રજા ઉપર હતા અને વાસણાના પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણાને તેનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો અને ચાર્જમાં એક મોટી રમત નક્કી થાય છે. નજરે જોનાર સાક્ષીઓનું કહેવું એવું છે કે જ્યારે આ ધીંગાણું થયું અને પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા ઘટના સ્થળે પહોંચે છે ત્યારે તેમના ફોનની રિંગ સતત રણકતી હતી. તેમને કોઈક અમલદાર અથવા કોઈક રાજકીય વ્યક્તિ સતત સૂચના આપી રહ્યો હતો અને મકવાણા તે સૂચના પ્રમાણે કામ કરી રહ્યા હતા. આરોપ એવો પણ છે કે ભરતભાઈ અલગોતર જ્યારે ઇન્સ્પેક્ટર મકવાણાને એવું કહે છે કે ભાઈ, મારે પણ ફરિયાદ આપવી છે, આ જમીન ઉપરનો કબજો તો મારો છે, આ સાટાખત મેં કર્યું છે, ત્યારે ભરત અલગોતરને ઇન્સ્પેક્ટર મકવાણા કાઢી મૂકે છે. મારે એ સવાલ પૂછવાનું મન થાય છે કે ઇન્સ્પેક્ટર મકવાણાને કે અમદાવાદ પોલીસને આ ઉમેશભાઈ ચૌહાણ જે સિક્યુરિટી ગાર્ડ છે તેની ઉપર કેમ આટલો પ્રેમ ઉભરાયો? જો ઘટના ઘટી જતી તો બંને પક્ષોની ફરિયાદ લેવી હતી, પણ પોલીસ તેવું કરતી નથી, કારણ કે ફરિયાદ આપનાર ખિસ્સા ગરમ હતા. આ આખો મામલો એવું માનવામાં આવતું હતું કે દબાઈ જશે, પણ ભરતભાઈ અલગોતર આખરે માનવ અધિકાર પંચમાં જાય છે. ahmedabad police માટે સૌથી શરમજનક ઘટના છે અને ahmedabad ના પોલીસ કમિશનર GS મલિકને શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે તેવું કામ આ પોલીસ અમલદારોએ કર્યું. માનવ અધિકાર પંચ પોલીસ કમિશનર GS Malik સામે એક નોટિસ ઇસ્યુ કરે છે અને એવું કહે છે કે તમે અમને જવાબ આપો કે ભરત અલગોતર ફરિયાદ નોંધાવવા આવ્યા ત્યારે તમે ફરિયાદ કેમ નોંધી નહીં? આખરે આ મામલે માનવ અધિકાર પંચનો હસ્તક્ષેપ થતા ઘટના 23 ફેબ્રુઆરીની છે, પણ માનવ અધિકાર પંચે કહ્યું એટલે 13 માર્ચના રોજ આ મામલે એક ફરિયાદ નોંધાય છે ભરત અલગોતરની અને તેમાં આરોપી તરીકે હિતેન્દ્રસિંહ વાઘેલા, દીપક નાગજીભાઈ હિરપરા અને અજાણ્યા માણસો વિરુદ્ધ બીજી ફરિયાદ નોંધાય છે. અમદાવાદ પોલીસને આ સવાલ છે, તમને કેમ જમીનોના કામમાં રસ પડે છે? તમને આરોપીને ફરિયાદી અને ફરિયાદીને આરોપી બનાવવામાં કેમ મજા પડે છે?
તમે શું રાંધી રહ્યા છો તે જગત જોઈ રહ્યું છે. તમને એવું લાગે છે કે બિલાડીની જેમ તમે આંખ બંધ કરી દૂધ પીવો, કોઈને ખબર નથી પડતી, પણ પાપ તો છાપરે ચડી પોકારે છે અને જ્યારે છાપરે ચડી પાપ પોકારશે ત્યારે તમારું બચવું મુશ્કેલ થઈ જશે. આ જ રીતના પોલીસ વ્યાજના કિસ્સામાં પણ કરે છે. જ્યારે કોઈ વ્યાજખોરની વિરુદ્ધ ફરિયાદ આપવા આવે ત્યારે ફરિયાદી કોણ છે, આરોપી કોણ છે તે આધારે પોલીસ કેસ નક્કી કરતી હોય છે અને પછી આ કેસ સિવિલ છે કે ક્રિમિનલ તેવું કહી તેનો નિકાલ કરી દેવામાં આવતો હોય છે. આ અમદાવાદ પોલીસનું આ એક આવું પણ ચિત્ર છે જે ગુજરાતના ગૃહમંત્રી Harsh sanghaviએ જોવું પણ પડે. અમારે આ પ્રકારની અનેક ઘટનાઓ તમારી સામે મૂકવી છે. અત્યારે તમને યાદ હશે કે સુરતના ડુમ્મસની એક સરકારી જમીન બારોબાર બિલ્ડરને પધરાવી દેનાર આઈએએસ અધિકારી આયુષ કોકને ગુજરાત સરકારે સસ્પેન્ડ કર્યા છે. તેની વાત પણ તમને કરીશું કે આ કૌભાંડ શું હતું. અત્યારે મને અને મારા સાથી ભાર્ગવને રજા આપો, એક નવા વિષય સાથે તમારી પાસે પાછો આવું તે પહેલાં બેલ આઇકોન દબાવો, કારણ કે તમે વિડીયો જુઓ છો પણ બેલ આઇકોન દબાવવાનું ભૂલી જાઓ છો. આ સ્ટોરીને લાઇક કરો, શેર કરો અને ગાંધીનગર સુધી આ સ્ટોરી પહોંચાડો. સરકારને પણ જાણવું જોઈએ કે તેમની પોલીસ શું કરે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.